જરૂરિયાતમંદ દર્દીઓને તાત્કાલિક બ્લડ મળી શકે તે હેતુથી અબાબિલ યુથ ફાઉન્ડેશન અવારનવાર અલગ અલગ વિસ્તારમાં બ્લડ ડોનેશનનું આયોજન કરતા રહે છે, જેના વિશેષ ભાગરૂપે આજ રોજ તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સેલંબા મદ્રેસા કમ્પાઉન્ડ ખાતે વિશાળ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું હતું. આસપાસના ગામના યુવાનોએ બ્લડ ડોનેટ કરી બ્લડ ડોનેશન કાર્યક્રમને સફળ બનાવ્યો. જરૂરિયાતમંદ દર્દીઓને તાત્કાલિક બ્લડ મળી શકે તે હેતુથી અબાબિલ યુથ ફાઉન્ડેશન અવારનવાર અલગ અલગ વિસ્તારમાં બ્લડ ડોનેશનનું આયોજન કરતા રહે છે. વિશેષ ભાગરૂપે આજરોજ તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સેલંબા મદ્રેસા કમ્પાઉન્ડ ખાતે વિશાળ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું હતું. આસપાસના ગામના યુવાનોએ બ્લડ ડોનેટ કરી બ્લડ ડોનેશન કાર્યક્રમ સફળ બનાવ્યો. પ્રોગ્રામના અંતે કુલ એકસો એકાવન યુનિટ જમા થયું, જેમાં મહિલા પુરુષ બંનેનું રક્તદાન સામેલ હતું. આગામી રમજાન માસમાં મુસ્લિમ યુવાનોનું રોજાની હાલતમાં બ્લડ ડોનેટ કરવું મુશ્કેલ રૂપ હોય, એક મહિનાથી ઓછા સમયમાં અબાબિલ યુથ ફાઉન્ડેશન દ્વારા ત્રણસો સિત્તેરથી વધુ યુનિટ અલગ અલગ બ્લડ બેંકમાં જમા કરાવી બ્લડ બેંકો માટે સહારારૂપ બન્યા છે. કાર્યક્રમના સમાપન બાદ ઇરફાનભાઈ હાસમની તથા મૌલાના ઉસ્માન મકરાણીએ આવેલા આયુષ બ્લડ બેંકના સ્ટાફ, બ્લડ ડોનરો, અબાબિલ યુથ ફાઉન્ડેશનના હોદ્દેદારનો આભાર વ્યક્ત કર્યો હતો.
અલ્હમ્દુલિલ્લાહ, આજ રોજ તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સેલંબા એકતા કમિટી અને અબાબિલ યુથ ફાઉન્ડેશન તરફથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો સેલંબા મદ્રસા કમ્પાઉન્ડમાં, જેમાં અલ્હમ્દુલિલ્લાહ એકસો ને એકાવન લોકોએ બ્લડ ડોનેટ કર્યું. આજે આવનારા બ્લડ ડોનેટ કરવા આવનાર દરેકનું હું દિલથી સ્વાગત કરું છું અને અમારા આ જે સાથીદારો અબાબિલ ગ્રુપ તરફથી જે આવેલા છે અને જે અમને મદદ કરી અને જે અમને સાથ સહકાર આપ્યો, એમનો પણ હું ઘણો આભારી છું અને આયુષ બ્લડ બેંકનો બી હું આભારી છું.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. અલ્હમ્દુલિલ્લાહ, આજરોજ સેલંબા ખાતે અબાબિલ બ્લડ ગ્રુપ દ્વારા બ્લડ ગ્રુપનું આયોજન કરવામાં આવ્યું હતું. અલ્હમ્દુલિલ્લાહ, એકસો પચાસથી વધુ યુનિટ લોકોએ બ્લડ ડોનેટ કર્યું છે. અબાબિલ ગ્રુપને અમે વિનંતી કરીએ છીએ કે દર વર્ષે સેલંબા ખાતે આવીને બ્લડ ડોનેટનું આયોજન કરે અને જે બી કંઈ મુશ્કેલ થતી હોય, જાવેદભાઈ સાજિદભાઈ પટેલે કહ્યું છે કે તમને બ્લડની જરૂરત થતી હોય, તમારી તરફથી અમે આયોજન કરી દઈશું. જઝાકલ્લાહ ખૈરા.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.